એકલા એકલા હીવું છું ને કાંઈ ઉકલે નહીં. સંપાબેનને કીધું, બેન હાલો નહીં, મને ઘડી બે ફાંટિયા લેવરાવો નહીં તો ગોદડું મારું પૂરું થઈ જાય. આવે તો થાય. ફોન તો કર્યો મેં, આગળ આવું એમ કીધું.
શું કરો કાંતાબેન? ગોદડું પાથર્યું?
આવો. હા, ગોદડું પાથર્યું, આવો.
હા લે લ્યો સીતારામ.
અને ત્યાં હાટું મેં ફોન કર્યો હતો સીતા.
હા, તમારો ફોન આવ્યો તો એટલે જ આવી.
હા, મેં કીધું આ બે ઘડી ફાંટિયા લેવરાવે ને તો પૂરું થઈ જાય ગોદડું.
હા, તો એ હાટું મને બોલાવી છે એમ ને?
હા, એ હાટું મેં ફોન કર્યો તમને.
હા, તે સારું લ્યો, તમે કીધું તો મારે કરાવ લેવરાવું જો ઘડી. એ આ લ્યો ઘડીક લેવરાવ લાગુ તને. હા, તમે આ હાડલો, તમે આ તમારે કયો હાડલો હતો?
ક્યાં
આ આવો તો મારે હતો હાડલો.
તમારો હાથ લેવો હતો એમ આવો હતો?
હા, આવો જ હતો ને મારે.
મને થોડી ખબર હોય, તમે બેન હોય તમને ખબર.
આ મારે દેખાતો નથી કીધું ને હાડલો મારો.
એવું થયું છે?
હા, આવો જ હતો હાડલો મારે.
આવો જ હતો સેમ આજ કલર
તો આ બીજાને આ કલર કલર ને એ નથી, આવો જ મારો હાડલો હતો.
પહેર્યો હોય, કલર અહીંયા ન હોય.
મને હવે નથી કલર, મને આ હાડલો આવો હતો એ મને ખબર છે. મારે દેખાતો નથી હાડલો કીધું નો
આ તો પણ એમ આપણે પેલા મગજમાં ઉતારો, યાદ કરો કેવો કલર હતો એમ.
કલર હૈયે નથી મને કઈ.
હશે હશે, પૂછો કોકને.
કેવો હશે કોને ખબર. મને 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 એમ છે મારે કીધું ને મને જડતો નથી મારા હાડલો.
તે મેં ગોદડું કરી નાખ્યું.
હા, તો જો હું આવી મને ખબર પડી જોવાની કે મારા હાડલો કીધું ને કેમ નથી દેખાતો.
તમારે હતો પીળો કલર
હા, પીળો હતો હો.
અને મારે છે ગુલાબી કલર.
હા, એ વાત હાચી. લ્યો
એ આપતી કોઈકની માથે નાખોમાં
લ્યો, એ હાચું, મારે પીળો હતો, ડિઝાઇન આ જ હતી પણ લ્યો
ડિઝાઇન હતી તે આપણું માની લેવું, ડિઝાઇન એવી હોય.
તે પણ હવે હૈયે રે નહીં, શું કરું?
એ સારું જો.
પાછું હું હા ભોળી, મને કઈ હૈયે ન રે.
હા, એ હાવ હાસી વાત, ભોળા માણસ ને નો રે.
એટલે મને આ હાડલો ભાઈ મને એમ થયું કે આ મારો હાડલો છે એવું જ મને લાગ્યું.
હા, શું આ તમારો નીકળ્યો જ નહીં ને?
નહીં, મારો નથી, મારો હા બસી ગયા.
શું આ બસી ગઈ ને? હું તો સારું છું.
આ પીળો, મારો પીળો કલર હતો.
આ પીળો કલર હતો તે આવો કલર હતો તો એમ જ થાત ને કા મારો જ આટલો છે.
આ હા હા, જો કલર સારું છે, એ સડી ગયો છે, નહીં તો મને એમ થાત કે મારો છે.
સારું છે જો. હવે
એ આ સારું લ્યો, ઘડીક લેવરાવી તો થઈ જાય ને. હું પાસે ક્યારેક ગોદડું સીવું તો તમે આવજો લેવરાવા.
હા, કરજો ને ફોન, મને આવે. હું તો ફોન કરવો પડે, એમ એમ ન હોય.
હા હા, તે હું ફોન કરાઈ.
હા,
હા, આવે લ્યો.
એમ કરો ની.
આ સિથરિયો મહિનો, આ સિથરામાં સિથરામાં મહિનો કાઢવાનો.
હા, સિથરિયો. હા, સૈતર મહિનો સિથરિયો મહિનો કહેવાય.
હા,
તમે એક કામ કરો ને, 2-4 દી રોકાઈ જાવ ને, મારે ગોદડા થઈ જાય.
હું રોકાઈ જાવ? એ મારે રોકાવાનો મારો ટાઈમ નથી. આ તો જોવો, આ ફોન કર્યો તો આવી, તો હવે ક્યાંક રોકાઈ જાવ.
હા, 2-4 જમણ રોકા, જાજુ નહીં.
આવું હોય એક આવ્યા તો મારા નથી કહેતા કે આપણે આંગળી દઈ પોસો પકડે એવું વાળું કર્યું તમે. આ તમે ફોન કર્યો તો હું આવી, તમે કયો બે ફાંટિયા લેવડાવવા આવજો, આવી તો હવે કે તમે બે સાથે રહી જાઓ.
હા, પણ મારે ગોદડા થઈ જાય એમ કહું છું. મારે
મારે નવરાય નથી, મારે અવાય એમ રોકાવાય નહીં મારીથી.
ફોન કરતો બાયુને.
નહીં, મારે રોકાવું નહીં, મને ગમે નહીં થાય. મને હું તો નહીં, મને ન ગમે.
બેનું બેનું ઘેર ન ગમે?
હું તો હું તમ તાર તમારે બે બે ગોદરું પૂરું થાય ને ત્યાં સુધી રે, પછી વહી જાય. ને મારે ક્યાં આઘું છે?
ગરમી બહુ થાય છે, આજ તો બહુ તડકો છે.
હા, પણ તડકો એટલો છે તો હોય જ ને, ઉનાળો છે, ચૈતર મહિનો છે, ગરમી એટલી છે, પણ કેટલી આમ ગરમી થાય છે.
પણ આ છોકરા આપણે અવેડામાં નાય છે, ન્યાનો નાવા જાય.
હાલો, નાઈ આવી ઘડીક.
ઘડીક તો ગરમી મટી જાય.
હા, મટી જાય. હાલો, એમ કરીએ.
હા.
ઓલા અવેડામાં નાઈ આવીએ ઘડીક.
હા.
હાલો, પછી કોક પાછા આવશે ને માલ બાલ પાવા અવેડામાં તો.
એ છોકરા નાય છે ન્યા.
છોકરા નાય છે?
હા.
હાલો હાલો, નાઈ આવીએ ઘડીક.
હા, એ ગરમી ઈ તો પૂરું થઈ જાય, ગરમી મટી જાય.
તોય ગોદડું પૂરું
જેનિકા, હાલ આપણે નાવા જાય.
એ શું કરો સોડિયું?
નાવા જાવ.
હે, હાલ નથી નાવું, હાલો.
એ હવે તમારે છે ને નાવાનું પૂરું થઈ ગયું.
તમારે નથી નાવું, જાઓ.
હાલો હવે.
જાઓ.
થઈ જાવ નીચે.
હાલ.
જાઓ.
અમારે નાવું છે.
અમારે નાવું છે.
એટલી ગરમી
તો એ આપણ પાણી થોડુંક કેમ રહ્યું? આ ભેં પી ગયું લાગે આને.
પાણી થઈ
ભેં પાઈ ગયા હોય ને, જોવો.
અડધો થઈ ગયો હવે.
કોઈ નથી.
કાંઈ વાંધો નહીં.
નાઈ નાઈ લઈએ, ટાઢું થઈ જાય શરીર.
નાઈ લઈએ. હવે એડો સારો મોટો છે.
હા, અવેડો સારો મોટો છે.
નાઈ લઈ.
આપણે છે ને આ કપડાં હોય તો આમ
એ પણ હું કરો છો?
નાવું છે.
તે આમાં થોડું નવાય.
કેમ હવે?
બાથરૂમ નહીં.
હવે અડામાં જ નવાય ને.
આમાં નવાય નહીં. બધા તો નાય છે, છોકરા જ નાય છે.
ઈ નાના છોકરાનું નાના છોકરાનું બાત છે.
તે નાના ને ગોઢા હરખા નો કહેવાય?
નહીં.
બધા કે ને.
બધા કે ને.
આ ગૌઢા થયા ને ગાંડા થયા છે.
બધા શું કે?
બધા શું કે?
છોકરા ને ગોઢા હરખા હોય.
હરખ્યા હોય.
તો
પણ એનામાં બુદ્ધિ ન હોય, તમારામાંય ન હોય. ઈ નાના છોકરાનું છે.
તમને એમ કે ગોઢા છોકરા હરખા હોય તે
બધા નવાય. આમાં બે નો હમી જાય.
અરે આમ જો, અહીં જો બધું દોયરું છે, ઈ નથી દેખાતું. આ બધું જો, અહીં દોયરું છે.
અમને કેમ કે
આ એવી કોને ખબર પડે? એ તો અવેડામાં સીતર દોર્યા હોય એમને એમ.
દેખાતું નથી. એ નાના છોકરાનું છે.
શું કહેવાય હવે?
અવેડો.
બાથ કહેવાય, નાનું એવું.
બાત અમે એમ કે અવેડો છે તે જો માલ પાઈ ગયા લાગે, પાણી થોડુંક છે, બે નાઈ લે.
નાના છોકરાનું છે. હમણાં એના છોકરાઓ રોતા હતા ને હેઠે, તો મને કીધું હું જો આવું કર્યું બાએ ને એણે.
છોકરા
અમે કાઢ્યા છે કે?
હા, તમે અહીંથી કાઢ્યા ને તો રોતા હતા.
લે, અમને હું અમારે એમ કે એ વયા જાય તમે નાઈ લે.
નાઈ લઈ.
નહીં, હવે એ નાના છોકરાનું છે. હાલો.
શું આ તું એવું કહે?
નાઈ લેવા દે ની. બહુ ગરમી છે, ટાઢા થઈ જાય.
નાવા દે ને.
નહીં, હાલો આમ.
હાલો હાલો, તમ તારી ઈ ભલે ના
ગોદડું ઓલું કરો, હાલો.
નાવા દે ઘડી.
નાવા દે.
ગોદડું કરો આમ, હાલો.
એક ડબકી મારી લઈએ.
નહીં, નો નવાય, હાલો. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં
લખવાનું ભૂલતા નહીં.
નાવા દે ને.
નો નવાય, હાલો.
હું નો નવાય? નો નવાય.
ઈ નાના છોકરાનું છે, હાલો હવે.
અમે બે હામી જાય એવું છે.
પણ નો હામો, હાલો.